કેમ કે પાણી એટલું આવે છે ને તમારા ગામમાં વરસાદ હોય.
લુગડે બધાય નાખ્યા, પલ્લી ગઈ તે આખી.
હા હા, એમ.
ગળી જાય, કેમ કે એ નેરા નજીક છે એટલે નમી નેરાથી બહાર છે એટલે અમારે ન આવે પાણી.
આમાં નહોતો, અહીંયા જ બહુ પડ્યો આપણે. ના નહોતો હાચું.
ટિફિન ખાધા કે પાછા લાવ્યા?
ખાધું ખાધું.
ખાધું. તો ટિફિન તમને ખબર હતી, આખો વિડીયો જોજો ફૂલ અમારો, એટલે તમને વરસાદનું નેરું કેવું આવેલું છે દરિયા. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? તો અમારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત ને વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ ને રાધે રાધે બધાને. તો જો આજ અમારા ગામમાં કેટલો વરસાદ પડી ગયો, આમ જો તમે નેરું દેખાતું દેશે. હેલો છે ને દરિયો. અત્યારના વ્યૂ કેટલા મસ્તીના આવે. અમે આવી ગયેલા છીએ અગાશી ઉપર, કેમ કે પાણી એટલું આવે છે ને તમારા ગામમાં વરસાદ હોય કે ન હોય એ પાછા કમેન્ટમાં જણાવજો, એટલે અમને ખબર પડે ને અમારા ગામમાં છે કે તમારા ગામમાં છે. તો આવી રીતનું છે બધે વરસાદને વ્યૂ કેટલા મસ્તી મસ્તીના આવે છે. જો પાણી ગાજતું હોય, અવાજ આવતો હોય તો પાછા કમેન્ટ કરીને કહેજો, કેમ કે અમારે તો આવે પણ ફોનમાં તો ન આવે, થોડોક ફોન આગો છે ને નેરું આગું છે એટલે ન આવતો હોય. પણ જો તમે હાલો જાય ને દરિયો, અને એ છતાંય હજી આપણે થોડા અગાશી પર વયા જાય એટલે ખબર પડે ને તમને બધાને.
જો બેના કાકીને બેલા પાસે જો કેટલું પાણી આવ્યું, બેના કાકીને બેલા.
બેનાન કી વિડીયો જોતી હોય તો જોઈ લેજે. આમ જો પાણી તારે અડધા અડધા બેલે ડૂબી જાય. જો કેમ અગાશી ઉપર તો વ્યૂ અલગ જ આવે ને. હજી પણ જો એટલો અંધારેલો છે, આવે કે ન આવે એ નથી ખબર, પણ આવવાનો જરૂરી છે હજી, કેમ કે આવતી વીણે વરસાદ આવ્યો ને એટલે વરસાદ આવવાનો જ છે. તો જો આમ ખેતર બધાના ડબ્બા ડબ્બી થઈ ગયેલા છે. જો કેમ કેમ કે દરિયાકાંઠે આવી એટલે મકાને દરિયાકાંઠે રહે એટલે વ્યૂ અલગ જ આવે. આવી રીતનો જો દરિયો હાલો જ જાય છે.
હાલો મિત્રો, ધાબામાંથી બરોબર શું નેરાનો નહોતો આવતું નદીનું, એટલે અમે આવી ગયા છીએ નદીની કાંઠે અત્યારે તમને વ્યૂ બતાવવા. તો ભલા માણા અમારા વ્યૂ ને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને આજે છે ને આંબળામાં ધોધમાર વરસાદની બહાટી બોલે દીધી તળાજા તાલુકાની અંદર. તમે પાણી જોવો, બધાના ઘરમાં પાણી ઘૂસી જાય એટલું પાણી આવે. આમ તમે જોવો પાણીનું વીવું જોવો, તમને એમ થતું છે આ પાણી કેટલું આવે. હવા જાય ને બે કાંઠા પાણી જવા. મિત્રો ઊંડું એટલું પાણી છે, ફૂકા કાઢી નાખે એટલું. આમ જોવો, અમારે ગીધી હારે આવી તો શું કરવા આવી તું?
હું તો જોવા આવી કેવું પાણી છે એમ.
પાણી જોવા આવીને અમારી ગાડી ઓલે કાંઠે પડી. અમે ગામમાં ગયેલા હતા, વરસાદે બહાટી બોલે ને તો પાણી આવી ગયું ને અમારી મોટરસાયકલ ન હતી, ગાડી ઓલે કાંઠે પડી છે. હવે એ ગાડી તો પાણી ધીમું પડશે લેવા જાઉં, નકર સવારે જવા હે. તો કેમ કે ગામમાં જવા એવું નથી પોઝિશન, એટલું પાણી અંદર આવી ગયેલું છે. આમ તમે જો, એ તો શારેકર વરસાદ અંધારેલો એટલો છે ને, જો એટલું વાદળ છે.
પપ્પા, હજી વરસાદ આવશે ખરી, અંધારો છે હવે.
હા, થોડા થોડા સાટા શરૂ થઈ ગયા છે ને.
હજી તો મેં બધે નાખ્યા પલ્લી ગઈ તે આખી.
હા, એમ છું.
જાય છે એની મજાની.
હા, તો વરસાદ થઈ ગયો છે અમારે ચાલુ ને અત્યારે પાણીને તમે જોવો આમ નજારો કેમ તમને પાછળ પાણીનો નજારો આવતો હશે. તો હાલો, માથેલી તો તમને સીન નહોતો બરોબર આવ્યો એટલે અમે અહીંયા લોકેશન લેવા આવી ગયા હતા. વિડીયો ગમે ને તો ભલા મને એક લાઈક કરી દેજો, મસ્ત મસ્ત પ્યારી પ્યારી કોમેન્ટ લખી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હા મિત્રો, 5 જણાને તમારા ગ્રુપની અંદર શેર કરો અમારો વિડીયો.
તો અમારે બહુ વરસાદ આવી ગયો એટલે અમે ભેંસને એની અંદર લઈ લીધી. જો તમે, આ અમારે મોટી ભેંસ છે, આ એનું બવલું એટલે કે પાડો છે, ને ઓલી વાં ઊભી મોટી પાડી છે. તો આવી રીતનું જો કેમ કે એટલો મિત્રો વરસાદ આવે તો પછી ભેંસને એને અમારે અંદર પણ લઈ લેવી પડે. અને અત્યારે તે જો હજી સાટા તો ચાલુ જ છે, પણ કેમ કે મજા આવે ને ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે અમે કી બહાર વયા જઈ ને થોડી થોડી ઠંડી હવા લઈ. કેમ કે એક ફેરો પલાળી તો ગયા પણ તોય મજા જ આવે એટલે ઝરમર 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 સાટા ચાલુ છે. અને મેં જો ઓલો આમ તો ગીત કહેવાનું કે ઝરમર ઝરમર આભે ઝબૂકે વીજળીને પછી ઝરમર ઝરમર સાટા આવે એટલે જો આવી રીતનું હજી પાણી હાયલું જાય છે. કેમ કે અમારે તો પછી શીકણી માટી એટલે વરસાદી આવે જો આવી, કેમ કે આવી શીકણી માટી બહુ અમારે શીકણી માટી એટલે કે વરસાદ તો ભર્યો જ રહે એટલે કાંઈ હુકાઈ બુકાઈ નહીં પાણી, એટલે શીકણી માટીમાં તો ન જ હુકાય, ટાસોડું હોય તો હુકાઈ જાય, પણ પાણી તો એ બધા નીકળે છે ને. તમને ઓલું લોકેશન એ દેખાડ્યું છે એટલે આખો વિડીયો અમારો જોજો, પાણીનો અમારો દરિયો આવેલો જાય તમને જોવા મળે. કેમ કે જો અહીંયા અમારે દેહમાં ફૂલઝાડ ને એવું છે એટલે કેમ કે જાસૂદનું કટિંગ કરી લીધું એટલે મસ્તીનું ફૂટી જાય અને ઉનાળે ફૂલ ઉગડશે ત્યાં સુધી તો હવે કાંઈ હમણાં ઉગડે નહીં. એટલે આવી રીતનું લોકેશન છે. અને અહીંથી તમે જુઓ, તમારા ગામમાં વરસાદ હોય કે ન હોય એ પાછા કમેન્ટ કરીને કહેજો. અને બદામડીમાં બદામ આવી ગયેલી છે, બદામ ખાવી હોય તો વહી આવો, તો મજા આવશે. કેમ કે ખાટી મીઠી, કેમ કે છોકરા ખાઈ ગયા મિત્રો આવતા નહીં આમ તો, કેમ કે બદામ તો છે જ નહીં. અને આવી રીતનું લોકેશન છે ને હજી તો હરોળ ને ભરોડ થાય છે, કેટલો આવે કેટલો નહીં એનું કાંઈ નક્કી નથી. તો ખૂતા ખૂતા જઈને એટલે બીક લાગે છે અમને તે બહુ મોટી મોટી, એટલે બોલવું એમ ઘણું થાય છે પણ કેમ કે ગારો આવે એટલે બોલવાનું મન ન થાય ને મિત્રો. તો જો આવી રીતના અમારે પાણી કેટલા ભીરા ફળિયામાં, કેમ કે એમ અહીંયા શારે ભાઈના મકાન બનાવવાના છે એટલે પ્લોટ બહુ મોટો છે, એટલે બે આગળ ને ચાર પાછળ બે હજી બનાવવાના છે, એટલે એવી રીતનું બધું છે. એટલે આમ ધીમા ધીમા બે બાજુ હવે જો આ ચાલુ કામ છે મકાનનું. અને હવે તો ચોમાસું આવી ગયું એટલે હવે તો મિત્રો ન થાય. ને આ અમારે બની ગયેલા છે અને વા છે એ અમારે બનાવવાના છે. આ અમારે રેતી છે, તો મિત્રો આ રેતી વપરાય કે ન વપરાય કમેન્ટ કરીને કહેજો. આ છે દરિયાની રેતી કોટડાને. તો હું પેલા પાણીમાં બહાર નીકળી જાઉં હો. આવી રીતનું છે. જો અમારે અહીંયા ગેલા હતા પાણી જોવા, પાણી જોવા ગયેલા હતા ને, ભૂક્કા કાઢી નાખ્યા ને. તો જો એ બધા અહીં બેસી ગયા છે. આ મકાનનું કામ અમારે ચાલુ છે. કેમ કે અમારે તો અહીં મિત્રો પાણી ઘરમાં ન આવે, ઘણું આઘું રહે નેરું, પણ એમ કે હા, અમારા કાકાજી હારા નન ઘર છે ને એમાં પાણી ગળી જાય, કેમ કે એ નેરા નજીક છે એટલે નમી નેરાથી બહાર છે એટલે અમારે ન આવે પાણી મિત્રો. તો જો આવી રીતનું, તો જો અહીંયા બેલાની ગાડી ઉતરી ગયેલી છે, કેમ કે અમારે આ ફરજોતથી મોટું ગ્રાઉન્ડ છે અને વાં છે એ અમારી બધી જમીન છે, એટલે એ જમીનમાં અમે કપાસ વાવી દીધેલો છે ને આમાં અમારે બધાના મકાન કરવાના, કેમ કે બધા ભાઈઓ અમે કરતા છે ગામમાં એટલા છે ને અહીંયા અમે એટલા કરેલા છે. ને આ આજે જો અમારે બધું ચાલુ છે ને ભરેલી ઇન્ટર ભરી દીધેલી છે, અહીં પા બાકી છે ને એ પણ ભરવાની છે. જો હા, તમારા બધાનો મિત્રો સપોર્ટ હશે તો અમે ભરેલી ઇન્ટર ભરી દઈશું અને સ્લેપે પણ ભીડી દઈશું, તો એવી અમારી મદદ કરજો અને આગળ જેમ બને એમ અમારો વિડીયો શેર કરજો અને સારો લાગે તો લાઈક શેર કમેન્ટ કરવાનું ના ભૂલતા. જો અમારે કેમ કે હાકડા હાર બાજુ દાડીએ ગયેલા હતા તો એ જો અમારા બધા મૂલ્ય આવેલા આવે ત્યાં હું બતાવું તમને. જો આમ આમ જોવાયેલા આવે, નાલી રેડિયો નાખતા આવે, કેમ કે મિત્રો તમે આ વિડીયોમાં જોશો તો નદી અમારે એવડી આવેલી છે, એટલે કેમ કે દાડિયાને અમારે ઘણું આજ તો ફરવા જવું પડ્યું, તો જો એટલે હાલ્યા આવે છે હજી તો ધીમા ધીમે, કેમ કે ખેતરું હોપટી હમણાં આગળ આવે એટલે મુલાકાત થાય. જો કેમ આયલા ખૂદતા ખૂદતા, કેમ કે અમારે મિત્રો શીકણી માટી રહી કે નહીં એટલે એવી રીતનું અમારે ખૂદતું ખૂદતું આવવું પડે એમ. એટલે જો પણ હાલ્યા આવે, જો આમ જોવો તમે, જો જો મેન મકાદમ કેમ પાછળ રહ્યા, મેન મકાદમ કેમ પાછળ છે આમ જોવો તમે. કેમ કે યાર કીધું તમને કે અમારે શીકણી માટી છે એટલે કૂદતા કૂદતા આવે એટલે થોડીક વાર એ બહુ આવ્યું છે ને.
અડધું અડધું ગળી જા અમે તો.
હાલો તો એને હારે મુલાકાત કરી લો, જો એ બધું નેરાની નિરીક્ષણ કરીને આવેલા છે. ક્યાં ગામ દાડીએ ગયેલા હતા?
લે અમે આકડા યાર.
તો અમારો મૂલ્ય આમ જોઈ લ્યો, હા જોઈ લ્યો, આમ જો કેટલો વરસાદ હતો ને હાચું બોલો.
ના, એમાં નહોતું, અહીંયા જ બહુ પડ્યો આપણે. ના નહોતું, હાસુ.
ટિફિન ખાધા કે પાછા લાવ્યા?
ખાધું ખાધું.
ખાધું. તો ટિફિન એ ખાતા તો જો અમારા અહીંયા મીડા છે બધા હું પાડવા, જો ખાવી હોય તો બધાય ઉગી જાય. જો આમ મોટો બા દીકરો તળા મારી ના પાડે છે. ખેતરમાં પાણી ભરાઈ ગયેલું છે, ખબર છે? આખો વિડીયો જોવે તો ખબર પડી જાય, નકર નહીં ખબર પડે. ને અહીંયા
તમે પાછા આવી ગયા.
અહીંયા અહીંયા અમારે કિંજલબેન બનાવે છે રોટલી, જો તમે આમ લે વેણું, ભાઈ ભાઈ વેણું દેખાડે.
તો હું દે.
હે જો પાતળી પાતળી કેટલી મસ્તીની બનાવે છે. હાલો પણ તમે બધાય અમારે યારે રોટલીને વાળું કરવા. સારું તો વરસાદ ને એવું આવેલો હતો, તમને ખબર હતી, આખો વિડીયો જોજો ફૂલ અમારો, એટલે તમને વરસાદનું નેરું કેવું આવેલું છે, દરિયાની ગોળી લોટ વળે એ તમને જોવા મળશે. ને અત્યારના વ્યૂ જો વાદળ કેવું થઈ ગયેલું છે, મસ્તીનું બની ગયેલું છે ને, જોવો તમે. કેમ કે અહીંયા તે અમારે કપડાને એવું ધોવાનું કામ તો ચાલુ જ હોય. જોવો તમે કેમ આ બધા વરસાદના પલળી ગયેલા છે, એટલે પણ અમે એ તો એમ નાખી દીધા. સારું મિત્રો, તો આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.